હાલો.
મુરલી મનોહર ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. એ ગાગર ભરીને હું તો હરિરસ લાવી, પીવો પીવો ને મારી બહેનો રે.
ગાગર ભરીને હું તો હરિરસ લાવી પીઓ પીઓ ને મારી બહેનો રે.
ગાગર
ભરીને હું તો હરિરસ લાવી પીઓ પીઓ ને મારી બહેનો રે.
હરિરસ પીવામાં વાર ના કરશો,
હરિરસ પીવામાં વાર ન કરશો,
સમય તારી રાહ નહીં જોવે રે.
સમય તારી ભરીને હું તો હરિરસ લાવી પીવો પીવો ને મારી બહેનો રે.
ગાગર
ભરીને હું તો હરિરસ લાવી પીઓ પીઓ ને મારી બહેનો રે.
હરિરસ સાધુ સંતોએ પીધો,
હરિરસ સાધુ સંતોએ પીધો,
નારદે ખોબલા ભરી પીધો રે.
ગાગર ભરીને હું તો હરિરસ લાવી પીઓ પીઓ ને મારી બહેનો રે.
ગાગર
ભરીને હું તો હરિરસ લાવી પીઓ પીઓ ને મારી બહેનો રે.
હરિરસ સત્સંગ મંડળે પીધો,
હરિરસ સત્સંગ મંડળે પીધો,
ભક્તો એ ખોબલા ભરી પીધો રે.
ગાગર ભરીને હું તો હરિરસ લાવી પીઓ પીઓ ને મારી બહેનો રે.
ગાગર
ભરીને હું તો હરિરસ લાવી પીઓ પીઓ ને મારી બહેનો રે.
હરિરસ ગોપીઓને સખીઓએ પીધો,
હરિરસ ગોપીઓને સખીઓએ પીધો,
ભજન કરી હરિરસ પીધો રે.
ગાગર ભરીને હું તો હરિરસ લાવી પીઓ પીઓ ને મારી બહેનો રે.
ભવ
ભરીને હું તો હરિરસ લાવી પીઓ પીઓ ને મારી બહેનો રે.
ભવ જળ તરવાને એક જ ઉપાય છે,
ભવજળ તરવાનો એક જ ઉપાય છે,
ખોબલે ખોબલે હરિરસ પીધો રે.
ગાગર ભરીને હું તો હરિરસ લાવી પીઓ પીઓ ને મારી બહેનો રે. ગાગર ભરીને હું તો હરિરસ લાવી પીઓ પીઓ ને મારી બહેનો રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.